Gujstar,
પાઠ પુરાણા ધણી બાર બીજના પાઠ પુરાણા. પ્રભુ જ્યોતિમાં દર્શન દીધા રે મારા ઢોલરા વાળા રામ દે. આવા જ્યોતિમાં દર્શન દીધા રે મારા ઢોલરાના રાજા રામદેવ.
જય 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 ઢોલરાના પીર, ઢોલરાના પીર. એક રમતા એક રમતા એક રમતા બમતા જડ્યું રે મારા રામા પીરનું રમકડું.
જય રામા પીર, જય રામા પીર.
એને કોણ રમાડવા જા, એને કોને કોને રમાડ્યું રે મારા રામા પીરનું રમકડું. એને ઢોલરા ગામે રમાડ્યું રે મારા અલખ ધણીનું રમકડું. એ
ઓરસિયા બદલ પરની ઓઢણી નો રંગ લાગ્યો મારા હાલ હાલ.
એ સલ્લા.
ઓરસિયા બદલ પરની ઓઢણી નો રંગ લાગ્યો મારા.
અરે
વન કાંઠે કેવડો ને વડવાએ વધતો હાલ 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 હાલ.
અમરી અમરી.
વન કાંઠે કેવડો ને વડવાએ વધતો જાય. કાળા માથાનો માનવી મને, કાળા માથાનો માનવી મને માયા લગાડી. ઓરસિયા બાદલ પરની ઓઢણી નો રંગ લાગ્યો મારા. હાલ એક વાર, એક વાર.
એ બાપ.
જો કારીગર.
તુજે જ કાળો કાનો છે, તુજે જ કાળો કાનો છે, તું ગોકુળમાં વસનારો છે, તું યમુના ઘાટે રમાડે છે, તું રાધાજીનો વાલો છે. તુજે જ કાળો કાનો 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 છે.
એ કાના.
તુજે જ કાળો કાનો છે, તું મીઠી મીઠી મોરલી વગાડે છે, તું યમુના કાંઠે રમાડે છે, તું રાધાજીનો વાલો છે, તું રાધાજીનો વાલો છે.
એ પાદરની બની હારી તું સે મારી બેન જો, એ પાદરની બની હારી તું સે મારી બેન જો, બેન કી યારે ન કરને કોણ યન રાજવે.
એવા પરદેશી પંખીડા તમે તમારા વીર જો વીરા, એવા પરદેશી પંખીડા તમે તો માડી જાય વીર જો. વીર પાણી લા પાવું રે તું પણ પાવજે. એવી હામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા, એવી હામેની નગરી પિંગલગઢ દેખાય જો.
હા બેના.
એમ રાજ રે કરે તે પટિયર રાજવી, એમ રાજ રે કરે તે પટિયર રાજવી, વીરા રાજ રે કરે તે પટિયર રાજવી.
રાજવીર યાદ.
એ ભાઈ, આ સામે દેખાય પિંગલગઢ નગરી છે, એની અંદર પઢિયાર બાપુ રાજ કરે છે ભાઈ.
હા બેના.
ને અંદર જવામાં થોડીક ધ્યાન રાખજો, એક બાપુનો પ્રધાન છે ને અમને કાયમ બહુ હેરાન કરે છે.
એ તને કેદી હેરાન કરી મેં?
તે આ હેરાન નો તો શું કહેવાય?
તઈ સકરે તો તું સડી હતી.
તે તું યાર નતો સડ્યો
ક્યારેક ક્યારેક સકરે સડ્યો તું તો આમ.
એ અમર
હું છે
ને આ ડંકીમાંથી ભરવાનું કીધું તો મરી ગયા.
કરતા વધારે
ધમી ધમીને અમે બે બેન નું મરી ગયું, પણ પાણી નું આવ્યું.
તારી ડોહી જે વાવણી ને તે ક્યાં તરમાં પાણી આવે?
આમ જો રગેડા જો તો ખરા.
શું છે રગડા તમે તમે મરી ગઈ.
તો
તે તને કીધું તું અવેડામાં ભરીને વહી જજો.
એ અવેડામાં તારા બાપુનો કૂતરો કઈ હારું રહેવા દે છે?
આવેડામાંથી હું ભરે તઈ હું હાવ ડોખોરી નાખી કુંડી.
એને હવે શોટ દેવો હે, શોટ દેવો એટલે ફૂલ છે, લગ નહીં ફૂલે. જો અને તું પાણી ભરવા આવી હતી કઈ રાહડા ગાવા?
એ એલા અમારા કરતા વધારે તો તું રેમો.
તે મને ક્યાં રેપજેપ થયો? તમે બે રેપજેપ થઈ ગયા.
આ તો શું છે આંધું?
એ તો મને આમ તો મોઢે છે ને ખાલી.
આમ જો અમે જાય છે પાણી ભરીને, પણ મારી હાહુ તને 2-3 દિવસ તા કહે છે કે સનલાન ચા પાણી પીવા લઈ આવજે, તું કેમ આવતો નથી?
હું હું તારો તો હમણાં 2 દી 3 દી ગાડી હમી કરાવવા ગયો. ક્યાં નવરો છો?
એવું છે
તાર હાવું હરખું આવી ગયો?
કાંઈ વળી?
તે ઓલું કાંક હતું ને, મોસમ બગડી ગઈ હતી. હે
હવે એ તો કેદું નું સારું થઈ ગયું, કઈ એમનામ રે એ બધું સારું થઈ ગયું.
કબજિયાત જેવું નથી થઈ ગયું? તે તારો અમને બેન હારે નતું એક ખાટલે,
આ તને થઈ નતું ગયું વધારે?
તું ઈ દવાખાનામાં હતો કા?
ઈ ભીમ અગિયારસમાં કેરીને રસ વધારે ખાઈ ગયો તો.
તો એક ખાટલે તાર હાવું આમ બે કેરીના ફૂલ એવાયા.
હા જાય તો ખરા, પણ તું આવીશ કે નહીં ચા પાણી પીવા?
અને હવે જાઓ તો હાલો, હું આવીશ કાલ બપોર પછી.
એમ
હા
હા તો હવે કાંઈ કા આવ્યો ઓલા 15 દી પહેલાના ઘૂઘરા એમ નામ છે એ ખાઈ જા.
તારા બાપ હળી ગયા છે 15 દી પહેલાના.
તે તું એવા જ ખાશો?
હું આવું એટલે તાજા લેવ જેવા નહીં ખાવ હવે.
ના રે ના.
એમ
તું કેતો હોય મને ઈ બહુ ભાવે.
હા
હા તે ભાવે આમ પોસા થઈ ગયા હોય ને.
આમ જો અમે જાય છે, હારું હાલ આવજે, બાય.
હું સારું આવજે, બાય. Hi Koyal, hi my friend.
નકર હાલ ને ભેગી, ઓલા ભેગો તું હતી,
એ ભેગી નહીં, ભેગો એમ કહેવાય.
હા હાલ ને ભાઈ ભેગો તું
હાલ ભેગો
ના મારે બાપુને ધ્યાન રાખવી પડે બેન.
તાન.
ધાન કેવાય.
ધ્યાન ધ્યાન લાઈ તે ભૂંગરું.
હા
હાલો ને આવજે, આવજે Koyal, bye, see you, hi my friend. એ પૂરી આવજે. એ લે કચકો લે, બાબુ પૂરી ગઈ. ભૂંગરું દેવા આવ્યો છો.
ઓય
હું છે એ ગુડા એમ કહેવાય, અહીંયા આવો એમ કહેવાય.
આય ગુડા, અહીંયા આવો.
હા એમ અમે તમને તું કરા દઈશી. શું છે? હું જનાવર.
કોણ છો અહીંયા? એ તો જોવામાં લાગે, પણ આમ કોણ છો?
આમ સૌ રાજનો પ્રધાનજી, પ્રધાનજી
પ્રધાનજી, પ્રધાનજી બે વાર,
રાજનો પ્રધાનજી એક જ વાર.
એક જ વાર. ઠીક. તો પ્રધાનજી,
હજી હું
આ કેવું નગર છે? કોણ રાજા રાજ કરે?
તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મીણ્યા તે તમે કોણ છો ભાઈ?
અમે ભાઈ નથી,
તો
અમે દાદા છે બટા તમારા.
એ દાદા વારી ના આવ. દાદા તમારા ઘરના નગર ઠીકા ભેગો હા કાઢ નાખી બારો.
એટલે તમે જમાનો ઈમેલો દાદોય નથી.
તો
દાદા ખરા, પણ ખાલી ગોર, ખાલી ગોર દાદા, પણ ખાલી ગોર દાદા.
હે દાદા ખરા, ખાલી ગોર દાદા, ખાલી ગોરાણી માના. સારું સારું. તો શું લાવ્યા છો?
લીલુડું શ્રીફળ.
લીલું શીફર કેની હાટું?
બાપુ દીકરા નથી.
બાપુનો દીકરો છે આ,
આ તો આપણે એની વાત કરવાની છે.
પણ એને મને બાપુને નાના બાપુને વરદી ખમાડવાના છે.
હવે ખમવાનું ન હોય તો બાપુને પૂછ, તું રેઠે રેઠો કોઈને કાઢી મૂકતો નહીં અહીંથી.
પણ મને થોડીક વાત મળી હોય એટલે હું રેઠે રેઠો કહું.
ના ના, પેલા અંદર જઈને જાણતા હો કેવું નગર છે, કોણ રાજા રાજ કરી.
હું
જાઓ
પણ મારા બાપુ અત્યારે ફરની સુતા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે,
તો જગાડવા પડે. એટલે હુતા છે કે જગાડવા છે?
જગાડવાનું હોય, હુરાવાનું નોખું હોય ને જગાડવાનું નોખું હોય.
સંભળાવો.
હા અહીંયા ઉપર અંદર આવતા નક તરત બહ બહાટી બોલશે, આટી બાટીને કમ્પ્લીટ જ હશે. જગાડીને પૂછવું પડશે.
કરે. હે અંગૂઠો આમાં જ મરડું ને બાપુ ને ગણમાં. બાપુજી હું તમને ઘરે આવી ગયું.
પ્રધાનજી
જો ડોહા ઓનલાઈન. ઘડીકમાં મારા બાપને ઘડીકમાં
બોલો પ્રધાનજી.
બોલું છું, બોલું છું બાપુ, બોલું છું. ઘડીકમાં બાપુજી, ઘડીકમાં. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
અરે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતો હોય.
અરે બાપુ, હા જો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો દાદા. પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે
અને તમે એના પ્રધાન છો.
તે તમને હું આઈનો ખહુરિયો કૂતરો લાગુ?
ઈથી ભૂંડા હાલ છે તારા.
કેમ ભૂંડાલ?
નાખ્યા ઉલ્લીન બે
તે ટાણા કટાણા વગરના જાગી તો બબે નાખે ને મને સાટે ઈ લાંબા લહર કે હે નાખે જ ને ડોહા.
આવા ઠોકા ખાશો એની કરતા ઘર ભેગી ન થાને.
હે ઘીરે જઈને ખાવું શું?
વાહર ખવાય પણ આવા હેપકા ન ખવાય.
ભૂખો મરી જાવ દાદા.
કેમ
એ ઘરમાં એકલો કામ કરવા અરોસો એટલે આના ઠોકા ખાઉં છું.
તે તારી આગળ પાછળ છે બધા?
તાઈ ભાભો ડોસી બતાય છે પણ કામ કરેવા નથી.
ઠીક, મને ચો લુખો મું હોય છે
એ લુખો નથી બતાય છે વાહે.
એવું છે. તે તાર બા ની બધા શું કરે?
હે
લે હું એ
કેમ માર બાનું કેમ પૂછ્યું ભાઈ?
એમાં પ્રધાનજી એમ છે, શરૂઆત થળિયેથી થાય, ઠૂઠાવથી ન થાય.
એમ છે
તમે હા, તમે ઠૂઠામાં આવો.
હું ઠૂઠું. સારું સારું. મારા બાબુ જ કરે કેમ?
તાર ભાઈ
મારા ભાઈ દારૂ વેચે.
તઈ હાસુ તઈ કુવામાં ધુબકો મારવો પડ્યો,
તઈ બે હાથ ભંગ્યા દાદા.
ભાંગી જાય વાયા થાય મૂકે.
તઈ
તાર બાપુ શું કરે?
મારા બાપા અફસોસ.
અફસોસ જ કરે ને.
કેમ?
એક કવા ઠેકે ને એક આ ગામ ઠેકે.
હે હું ગામને ઠેકતો ભાઈ, હું તો બાપુનો હીરો છું, હીરો.
હીરો એમ મારી મારીને લીરો કાઢી નાખ્યો તો હીરો.
હમ એ તો મોજમાં આવે એટલે કાઢ નાખે લીરા. શું
બાપુની વાત કરો, ભૂદે મળવા માંગે
આ તો ભૂદેવ એકારે બધું કહી દે. ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો.
તને દે છે ને તો ખાને ભાઈ.
આ ધક્કા ના તો કહીશું બાપા. આ દાદા બાયડી છોકરા છે
બોલો ને કેમ?
કાતે તમે મારા બાનું પૂછ લીધું, હું કઈ બોલ્યો?
એટલે મેં તાર બાનું પૂછ્યું, તાર બાઈનું પૂછ્યું?
તમારે થોડું તમારા બાનું પૂછાય ઉંમર પ્રમાણે, બાઈનું જ પૂછાય ને. ગોરાણી માનું છે લે હાલ કે આ છે લે બોલ.
હા છે, બોલ. હા તે છે તો છે.
તે તમે તો આખા ઘરનું મારું પૂછ લીધું, હું કરે ને આમ ને તેમને. ગોરાણીમાં છે બાયડી છોકરા એમ?
હા હા છે
સારું સારું સારું. કેટલાક છે છોકરા?
તો ભલે, એક જ છે, એક છે.
બાયડી નહીં? હે તો તમારો બેટો લોટકો છે ખાઈ દે પીધે.
એ તો જેવો હું હોય એવો ઈ હોય.
હા હા બાપુ એવા બેટા હોય. ગોરાણી એ હું ક્યાં કહું છું બે, હું પૂછું શું કરે એમ.
ઈ એક જ છે, મજા કરે.
ગોરાણીમાં મજા કરે? સારું સારું. લાવો નંબર.
કા એને મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? હે, મારા બાનું કીધું તે તમે કા નો ઉભા? હે, તમે મારી બાજુ છો કે એની બાજુ? હે, એ નથી જોતા તમારો નંબર. ઘણી કમા, ઘણી કમા,
બોલો પ્રધાનજી,
ચોઈ ચોઈ, ઘણી કમા બોલે, ઘણી કમા, ઘણી કમા, મારા બાપ ઘણી કમા.
બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ, બાપુજી કઈ ગોર બાપા રજામાં કે તમે કે રવા દો.
અરે પ્રધાનજી, રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ત્યાંથી રવાના કરો.
શું? હા, એ હો ઘડી ખમા દાદા ને ઘડી ખમા.
બોલી જાઓ,
રાજના ગોર છો, કાંઈ નક્કી ન કહેવાય.
તમને કેવો લાગુ?
બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાપકા હોય.
ના ના, એવા નથી.
રાજના ગોર છો તો સોરી દાદા, રાજના ગોર હોય તો મારથી બોલાઈ ગયું હોય તો ભૂલચૂક માફ કરજો દાદા.
હમ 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 હાલો હાલો, અહીંયા લઈ જાઓ.
અને આવો રાજી ખુશીથી આવો અમારા રાજમાં, તમારા પાવન પગલા કરો. આવો બાપુ, બાપુ કબડ્ડી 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 હેટ કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હાલો હાલો.
બાપુ બાપુ ગોરદેવ છો, ગોરદેવ બાપુ છો. મળી લ્યો બે બાતતા નહીં, સમજીને વાત કરજો. પાણી જેવા સડાઈ ગયો બાપુ.
અરે મહારાજ,
હા, હું ને આમ
પ્રણામ છે આપના ચરણોમાં આજે ભૂદેવના.
ભૂદેવના શરણમાં આજ પટિયાર પર નમનું કરે છે. ભૂદેવ, આજે ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી બેનબા સગુણાના શ્રીફળ લઈ આજ આપના પુત્ર સાથે હું ઝીલવા આવ્યો છું.
અરે ભૂદેવ,
તમારી બાજુ બોલો. એ ફેંક મારી એમાં બેન કઈ સમજાણું નહીં કઈ.
કે રાજા અજમલ સાથે આજ મારા 20-20 વર્ષનો વેર હોય, પણ આ જેટલું નહીં 22 વર્ષનો બલાશ ભૂદેવ, માટે લીરડા સિપાર શિલામાં નહીં આવે.
ચોઈ ચોઈ.
પ્રધાનજી, ભૂદેવના ધક્કા મારી રાજની બહાર કાઢો.
હો હા, હાલો ઈતે સદા નીકળો.